હું ગોવાને ઘરે જોતો પણ ગોવો ઘરે જ નતો, તો હવે મારે ક્યાં જવું? હવે ગોવાને ફોન કરવો પડશે. હલો ગોવા, તું એટલે ક્યાં છે? હું તમારે ઘરે આવ્યો તો ઘરે નતો. તું શેતર છે તો હું શેતર આવું રો ગોવા, તો શેતર બેસે. હા દોડ ગોવાને શેતર જઈ આવ્યો. એ તો પેટ્રોલે નહીં હોતું, ગોને જોઈ પીધે. બાઈક કેમ નહીં હેડતું?
ચાલ છે.
જાવ છે ગોવાના શેતર,
શું ગોવો?
ઓલે આપણે ચોકડી વાળો.
ચોકડી વાળો ગોવો એટલે મારો ભાઈબંધ છે. હું એમ એમ કા દૂરો છું.
પણ એમાં મારે તો બાઇક શીખર જેવું નહીં ચાલુ થતું.
હે, થાશે થાશે.
પોઈન્ટ બંધ કરીને ચાલુ કરું લે.
હું આચી દો.
ના હું હાથ લ્યો હું ના તમને નહીં ફાવે.
હે, હું અહીંયા દૂરો છું.
હા બે દોડો, હવે ચાલુ થઈ ગયું.
હે,
બે દોડ.
લાજો તો.
હા હું જવા જો.
હા, મારો બેટો બાઈક હમણાં તમે લાજો. હા, લાજો. મારો બાઈકમાં તો મને હાલો કાકવા.
ના તમે ના લાવ્યો.
હે, અરે ફાવે છે.
ના અમે નવું બાઇક લાવ્યું.
હે, હમણાં પાંચ જણા હતા પડતા કર્યા હતા. એક દાડો એક જણો તો નતો કર્યો કોણ.
ના તો ના લાવે બાઇક તમારે.
ના ના ના, હાલો હાલો.
ના ના સેટ થાય ના.
હા,
હા, મારો બેટો દારૂ બહુ કડક છે હો. ના એ જોઈને હેડો ને ભાઈ.
એટલે ભમાઈ ભમાઈ ગયું.
ના રહેવા દો.
ના ના, ભમાઈ ગયું કેતા હોય તે.
ના ફોટો રહેવા દો,
એટલે ભમાવાનું એટલે તું કેમ કે
હે,
ફોટો રહેવા દો.
ભમાવાનું છે
આ આ દારૂડિયા વાજે આપણે ના પડાય, તમે રહેવા દો.
કહું સાંભળો.
ના રહેવા દો,
એટલે તું તું ના ઓળખ
અલ્યા આધી આ ઓળ આ ઓળખતો નથી મને.
એટલે તારે બોલવાનું ક્યાં આવે છે?
હે,
ના રહેવા દો તમે.
અલ્યા મહેમાનની આબરૂ જાય નકર તને હું
મહેમાન મેલી ગયો.
એટલે પણ તું દારૂડિયો છે, દા કરે.
કોડ્યા વગર ના રહું. એટલે એટલે
ભમાઈ દઈશ.
એ આપણે દારૂડિયાની વાજે, એટલે આ દારૂડિયા દારૂડિયાની વાત,
હવે
કોદાળો આવતો ના
દારૂડિયાની વાજે આપણે ના દારૂ.
ભમાઈ લાશીશ. મેલી ગયો કેતો હાથી ડોળા છે ને હાથ ના કાઢે.
અલ્યા મહેમાન વાડી કરવી છે ને રૈડા લીધા વગર આટલા ઘણા નહીં થાય કે થોડા કાપું. એટલે સાઈડમાં હેડો ને ભાવના નહીં.
સાઈડમાં લે.
હેડા તો છો ને મારા માથથી.
સાઈડમાં લે લ્યા.
નથી લેવા, શું કરશો તમે?
ભાઈ લાખો.
ના ભોળું નહીં આવે. એ આપણે ઝઘડો કરીને તો આયા છો, પણ તમે રહેવા જો.
લે સાઈડમાં લે.
તો તમે શું કરશો નહીં લઉં તો?
સાઈડમાં લે.
તો તમે શું નાખી છે?
આ સાઈડમાં લે.
આટલા લવરો
લે કે લે સાઈડમાં.
રહેવા જો. આપણે થોડું દારૂડિયા અંદર ઝઘડો કરીને આયા તમે.
એટલે બધાય લે.
થોડું રહેવા દો તમે, રહેવા દો.
આ લવરો.
બધા લે.
થોડું રહેવા દો.
લે.
એટલે પણ તને કોણ થઈ પણ તને કોણ કહે છે રહી ડેલા?
પણ લવરો છું.
આ અમે એક તો ઋષિ પાળા છો તો તમે જઈ ડેલા કેસ કરો. થોડું રહેવા જો ખને તમે.
કમાઈ લાજી પાછો.
ના ના ભમાવાય આપણે આપણે ના ભમાવાય.
આવડું મોટું બાઈક આવેલું છે ને.
હવે હેડા તો.
આ લે ઓલું લે.
અને આજથી રોડમાં ના દેખાતો ને કે ભમાઈ નાખશે હોય પાછો.
છેટો તા અત્યારે તા પડી જતા.
આ તારે બાનું છે તે દાણો છાપવા આવ્યો છો. હડો આપણે.
એટલે હું તમને હજી કહું છું, બાઈક ના આવડતું મને આલો રે.
ના ના.
એટલે ને પડતા કરું આલો રો હજી એ બાઈક.
ના હા, તમારે
આલો રો બાઈક.
હડબડ હવે થોડું શું છે?
આમ સાઈડમાં ના થોડાક.
એટલે શું તારા બાપનો રોડ છે?
ના ના કીધું થોડાક આમ કીધું આમ એવું ના એમ કરતા કીધું થોડાક સાઈડ મારો.
ના, ના, તારા બાપનો રોડ છે તો? તારા બાપનો રોડ છે? તારા બાપનો રોડ છે? આ રોડ ખોટી ભરે છે. આ રોડ આ રોડ છોટું રે.
બાઈક આખું છે. એમ બાઈક
છોટું રે, કોણ છે? બાઈક આખું જઈને પરો.
લડ સાઈડ
હેડ પરો. હેડ પરો. રીતે.